આજે હું તમારી સાથે શેર કરવાની છું એક એક દાણો તમે ગણી શકો ને એટલી છૂટી sabudana khichdi બનાવવાની રેસીપી. અને આ રેસીપીની ખાસ વાત એ છે કે આ ખીચડી આજે આપણે એક અલગ રીતે બનાવવાના છે, જેમાં સાબુદાણાને આપણે કેવી રીતે પલાળવા અને ત્યારબાદ કુકરમાં એને કેવી રીતે તૈયાર કરવી ને એ જોવાના છે. તો ચલો એકદમ છૂટી દાણેદાર sabudana khichdi બનાવવાનું શરૂ કરીએ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વિડીયો સૌથી પહેલા જોવા માટે. તો એકદમ છૂટી sabudana khichdi કુકરમાં બનાવવા માટે સૌથી પહેલા તો આપણે સાબુદાણા લઈશું. તો મેં અત્યારે એક કપ ભરીને સાબુદાણા લીધા છે. આટલી ક્વોન્ટિટીમાંથી તમે બેથી ત્રણ વ્યક્તિ માટે આ ખીચડી બનાવી શકો અને મેં જે કપ ઉપયોગમાં લીધો છે એ બસો પચાસ એમએલનો છે. હવે સાબુદાણાને સૌથી પહેલા તો આપણે પાણીથી બરાબર ધોઈ અને સાફ કરી લેવાના છે. તો સૌથી પહેલી ભૂલ બધાની ક્યાં થાય છે કે સાબુદાણાને આપણે ફક્ત એક કે બે જ વાર પાણીથી સાફ કરીએ છીએ, પણ આ જે સફેદ પાણી છે ને એ સાબુદાણાનો સ્ટાર્ચ છે. તો જ્યાં સુધી એ નીકળવાનું બંધ ના થાય ત્યાં સુધી આપણે એને પાણીથી ધોઈ લેવાનું છે. તો લગભગ તમે ચારથી પાંચ વાર ધોશો ને ત્યારે આ વ્હાઈટ પાણી જે છે એટલે સ્ટાર્ચ જે છે નીકળવાનું ઓછું થશે. તો મેં એને પાંચ વાર પાણીથી સાફ કરી લીધી છે. હવે તમે જોઈ શકો છો એકદમ ચોખ્ખું પાણી છે અને સાબુદાણાની ઉપર લગભગ અડધા આંગળ કરતાં પણ થોડું ઓછું પાણી રહે એટલું પાણી નાખી આપણે એને બે કલાક માટે રહેવા દઈશું. તો બે કલાકમાં એકદમ સરસ પલળી અને ફૂલી જશે. તો અત્યારે બે કલાક થઈ ગયા છે, આપણે જોઈ લઈએ તો સાબુદાણા સરસ ફૂલી પણ ગયા છે અને એકદમ સરસ પલળી ગયા છે. તમે એને હાથેથી દબાવીને પ્રેસ કરશો ને તો ઇઝીલી એ પ્રેસ થઈ જશે. તો બસ આ રીતના સાબુદાણા તમારા તૈયાર થયેલા હોવા જોઈએ. હવે આ ખીચડી આજે આપણે કુકરમાં કરવાના છે. તો જે સાબુદાણા છે એની અંદર આપણે શેકેલા સિંગદાણાનો પાવડર મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરીને એડ કરીશું. તો મેં અડધો કપ શેકેલા સિંગદાણા લીધા હતા અને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી દીધા છે અધકચરા, અને સ્વાદ મુજબનું મીઠું નાખી દીધું છે. બંનેને મિક્સ કરી લઈએ. જે શિંગદાણા છે એનો જે ભૂકો છે એના કારણે આપણી જે ખીચડી છે એમાં સ્વાદ તો વધારે સરસ આવે જ છે, પણ સાથે સાથે એમાં જરા પણ ચિકાશ નથી પકડાતી. તૈયાર થયા પછી પણ એક એક સાબુદાણો એકદમ છૂટો રહે છે. હવે આપણે આ રીતનું એક વાસણ લઈ લઈશું જે તમે કુકરમાં મૂકી શકો. કુકરનો જે ડબ્બો આવે છે અત્યારે મેં એ લીધો છે અને એની અંદર આપણે આ સાબુદાણાને મૂકી દઈશું. અત્યારે મસાલામાં ફક્ત મેં એની અંદર મીઠું જ નાખ્યું છે અને કુકરની અંદર આ રીતનું એક સ્ટેન્ડ મૂકી અને એનો જે ડબ્બો છે એ મૂકવાનો છે અને એને એકદમ સરસ રીતે કવર કરી દેવાનો છે, જેથી એની અંદર પાણી બિલકુલ જ ના જાય. તો આપણે એક પ્લેટ ઢાંકી દઈશું અને કુકરનું ઢાંકણ બંધ કરી બે વિસલ આવે ત્યાં સુધી આપણે પ્રેશર કૂક કરવાનું છે. તમારે જો વધારે ક્વોન્ટિટીમાં ખીચડી તૈયાર કરવી હોય તો નીચેથી ચોંટશે કે એને વારે ઘડીએ આપણે હલાવવી પડશે એવી કોઈ ઝંઝટ વગર તમે આ રીતે કુકરમાં ખીચડી તૈયાર કરી શકો. તો બે વિસલ વાગી જાય પછી ગેસ બંધ કરી અને કુકરનું ઢાંકણ કુકર એકદમ ઠંડુ થાય પછી ખોલવાનું. તો અત્યારે આપણી જે સાબુદાણા આની અંદર મૂક્યા હતા એ તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો. અત્યારે એને મિક્સ કરવા માટે આ રીતની કાંટા ચમચી ઉપયોગમાં લેવાની, કારણ કે ગરમ છે. અને અત્યારે તમને એવું લાગે કે કદાચ થોડા દાણા ભેગા છે, પણ જેમ એ ઠંડા થશે એકદમ એ છૂટા થઈ જશે અને સાબુદાણા એકદમ સરસ ચડી પણ ગયા છે. હવે વઘાર કરવા માટે અત્યારે મેં બે ટીસ્પૂન તેલ લીધું છે. એની અંદર આપણે એક ટીસ્પૂન જીરું નાખીશું. લીલા મરચાં લીધા છે ત્રણથી ચાર નંગ જેટલા, થોડા મીઠા લીમડાના પાન એડ કરીશું. મિક્સ કરી એની અંદર આપણે એક બટાકો એડ કરી દઈશું. તો બટાકાને મેં આ રીતે ઝીણો કટ કરી લીધો છે. મીઠું સ્વાદ મુજબ, એટલે આપણે બટાકાના ભાગ જેટલું નાખીશું અને બરાબર મિક્સ કરી ઢાંકણ લગાવી બટાકાને સરસ રીતે ચડવી લઈશું. હવે તમારે જો એની અંદર તમારી પાસે બાફેલો બટાકો હોય તો તમે આ રીતે વઘાર કરી બાફેલો બટાકો એડ કરી આપણે જે આગળની પ્રોસેસ કરી ડબ્બાની અંદર સાબુદાણા જે સ્ટીમ કરવા માટે મૂક્યા તો એમાં વઘાર કરીને તમે ડાયરેક્ટ પણ મૂકી શકો છો. હવે આપણે બટાકા જ્યાં સુધી ચડે ત્યાં સુધી આપણે થોડા શિંગદાણાને અલગ તેલની અંદર થોડા સાંતી લઈએ. સાબુદાણાની ખીચડીમાં આપણે આ રીતે અલગથી ઉપર થોડા સાંતળેલા શિંગદાણા એડ કરીએ ને તો એકદમ ક્રન્ચી ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. આ ટોટલી ઓપ્શનલ છે. હવે જોઈએ તો બટાકા આપણા એકદમ સરસ ચડી ગયા છે અને આ રીતે બહાર જ્યારે તમે એને તેલમાં ચડવી લો ને તો એ ખાવામાં સરસ લાગે છે અને સાથે સાથે એકદમ એ આ રીતના છૂટા પણ રહેશે. બાફેલા બટાકા કરતાં આનો સ્વાદ વધારે સારો આવે છે. હવે આપણે જે સાબુદાણા સ્ટીમ કરીને રાખ્યા હતા એ એની અંદર એડ કરી દઈશું. તમે જોઈ શકો છો એક એક સાબુદાણા છૂટો થઈ ગયો છે. તો તમે જ્યારે આ પ્રમાણે ખીચડી બનાવશો તો એકદમ સરસ તમારી છૂટી દાણાદાર ખીચડી બનશે. અને જ્યાં સુધી આપણા જે સાબુદાણા છે એ સ્ટીમ થાય, પ્રેશર કુકર જ્યારે તૈયાર થતું હોય ત્યાં સુધીમાં તમે બાજુમાં બટાકાને આ રીતે સાંતળીને રાખી પણ શકો છો. મિક્સ કરી લઈએ. હવે મસાલામાં આપણે મીઠું અને મરચું તો એડ કરી દીધા, આપણે એની અંદર લાલ મરચું એડ નથી કરવાના. તમે ખાતા હો તો તમે લાલ મરચું પણ નાખી શકો. હવે અહીંયા હું બે ટેબલ સ્પૂન દળેલી ખાંડ એડ કરું છું. તો ખાંડ આપણે આ રીતે સૌથી છેલ્લે એડ કરવાની છે અને લીંબુનો રસ એડ કરીશું. તો મેં અત્યારે એક લીંબુનો રસ એડ કર્યો છે એની અંદર. તો મિક્સ કરી લઈએ અને દળેલી ખાંડ નાખવાની, જેથી જલ્દીથી એ મિક્સ થઈ જાય. તમે જો આખી ખાંડ નાખશો ને તો એને મેલ્ટ થવામાં સમય લાગશે. તો દળેલી ખાંડ આપણે આ રીતે મિક્સ કરી દઈશું, લીંબુ નાખીશું. તો અત્યારે આપણી જે ખીચડી છે એ તૈયાર થઈ ગઈ છે.
અને ખાંડ અને લીંબુ નાખીએ પછી એને ફક્ત બે મિનિટ માટે સ્લો ફ્લેમ પર આપણે સીજવા માટે રહેવા દઈશું. તો બે મિનિટ થઈ ગઈ છે અને ખીચડી તૈયાર છે. તો ગેસ બંધ કરી દેવાનો અને ત્યાર પછી એની અંદર આપણે કોથમીર એડ કરીશું. તો જ્યારે પણ તમે સાબુદાણાની ખીચડી બનાવો તો એની અંદર કોથમીરની ક્વોન્ટિટી થોડી વધારે નાખવાની અને એ એકદમ છેલ્લે નાખવાની, તો કલર એકદમ સરસ એનો ગ્રીન રહેશે, બિલકુલ જ ચેન્જ નહીં થાય. તો અત્યારે મેં એની અંદર લગભગ વન થર્ડ કપ જેટલી કોથમીર એડ કરી દીધી છે. મિક્સ કરી લઈએ બરાબર. આ ખીચડી ગરમ તો ખાવામાં સારી જ લાગે છે, પણ ઠંડી થયા પછી પણ એકદમ સરસ લાગશે. અને સાબુદાણા આપણે પ્રેશર કુકરમાં સ્ટીમ કરેલા છે એટલે એટલા સરસ સોફ્ટ છે કે જેને દાંત ના હોય ને એ વ્યક્તિ પણ આસાનીથી એને ખાઈ શકશે. તમારે લખેલી રેસીપી જોઈતી હોય તો વેબસાઇટની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો એકદમ દાણે દાણો છૂટો પડે એવી આપણી આ ખીચડી તૈયાર છે. હવે જે શીંગ આપણે તળીને રાખી હતી એને આપણે ગાર્નિશિંગમાં આ રીતે એની અંદર એડ કરી દઈશું. આ રીતે તળેલી શીંગ ખાવામાં ખૂબ જ સરસ લાગતી હોય છે. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપીનો વીડિયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરીને ચોક્કસ જણાવો. તમે આ વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો, ક્યાંથી મારી સાથે જોડાયેલા છો એ પણ મને કમેન્ટમાં ચોક્કસ જણાવો. અને વીડિયો પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીની સાથે એને જરૂરથી શેર કરજો. તો રોજ આવી નવી નવી રેસીપી જોવા માટે kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું તો બિલકુલ ન ભૂલતા. તો ફરીથી મળીએ નવી રેસીપી સાથે.